અમે બાંધકામ વિરુદ્ધ જે બાંધકામ ચાલતા હતા તેના રજા ચિઠ્ઠી, નકશા, લેઆઉટ નકશા બધા કાગળિયા અમે માગેલા. તેમાં અમારે આરટીઆઈ કરી, એની અપીલો કરી, તે અપીલો બી ચલાવે નહીં. બે બે મહિના સુધી આરટીઆઈ કરે તો કે કાલે જવાબ આપે, પરમદાર, એવી રીતના મહિના મહિના બે બે મહિના કરે. આખરે આજે અમારી બે હજાર પચીસમાં આરટી અમે બીજી અપીલ કરી આયોગમાં, ત્યારે આયોગમાંથી એવું કીધું કે આટલું બધું થયું, તમારે કાગળ નહીં આપતા. મેં એવું સાહેબ અમને એવું કહે કે તમે તમારે શું લાગે વળગે, તમે નમૂના ક પ્રમાણે આપીને તમે ત્રાહિત વ્યક્તિ. એટલે મેં કીધું સાહેબ, મેં તો જે બેને કે જે ભયે સહી કરી છે રજા ચિઠ્ઠી પર એ નકશાન લેઆઉટ જ માંગ્યા છે અને રજા ચિઠ્ઠી માંગી છે. મેં જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા જે આપવામાં આવતી આવતા આવતા કાગળો હોય છે તેની મેં માહિતી માંગી હતી. આ લોકો આપતા નતા, એટલે મારે બીજી વાર આયોગમાં જવું પડે સેકન્ડ અપીલમાં. અને અપીલમાં જે આવા અધિકારીઓ છે, જે આવા જજ છે, જેના લીધે અમારા જેવા નાના માણસોને બી ન્યાય મળે છે અને આવી જાડી ચામડીવાળા જે ટાઉન પ્લાનિંગમાં બેસી રહ્યા છે એમને જે આજે આજે સાહેબે જે દસ દસ હજારનો દંડ કર્યો ને એ ખૂબ જ અમને સારું લાગ્યું કે આવા લોકોને સજા થવી જોઈએ અને કોર્પોરેશનમાંથી આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ, કાં તો આખું ટાઉન પ્લાનિંગમાં જે જેટલા બી અધિકારીઓ છે ને એ આંતરિક બદલી કરી દેવી. પરિમલ પટની સાહેબ છે, ધરતીબેન છે અને એક પ્રજાપતિ સાહેબ છે. આ ત્રણેય દસ દસ હજારનો દંડ થયો છે.
ખરેખર જોવા જઈએ તો એવું થાય કે અમે તો સમય મર્યાદામાં જવાબ આપ્યો છે, તેમ છતાં પણ અમારી આ રજૂઆતને ધ્યાને લીધા વગર જ્યાં દંડ કર્યો છે તો એ મોરલ તો ડાઉન થાય એ રીતનું જ છે. કેમ કે જે તે સમયે ઓગણત્રીસ એક ચોવીસના રોજ આ આરટીઆઈ આવેલી, જેને અમે સમય મર્યાદામાં ત્રીસ દિવસમાં આપવાનો જવાબ અમે ત્રેવીસ બે ચોવીસના દિવસે જ અમે ત્રીસ દિવસની મર્યાદામાં જ અમે એનો આરટીઆઈનો જવાબ કરી દીધો હતો. હવે આયોગે આને ધ્યાન પર લીધા સિવાય એવું કહ્યું કે તમે ત્રીસ દિવસમાં જવાબ નથી આપ્યો એટલે દંડ ફટકારીએ છીએ, અને એની સાથે સાથે એની બીજા બે જાહેર માહિતી અધિકારીને પણ દંડ કર્યો છે. હવે જે તે સમયે બે હજાર ચોવીસમાં હું જાહેર માહિતી અધિકારી તરીકે હતો, એટલે મેં તો મારા સમય મર્યાદામાં જવાબ કરી જ દીધો છે. અને એક વર્ષ પછી, આજે દોઢ વર્ષ પછી આજે એની બીજી અપીલ આયોગ સમક્ષ સુનાવણી થઈ, જેમાં અમે એક આઠ પચીસના રોજ પણ અમે અહેવાલ આપી દીધો છે કે જેમાં અમે સ્પષ્ટ જણાવ્યું છે કે અમે જવાબ આપ્યો છે સમય મર્યાદામાં. પણ હવે આયોગ સમક્ષ જે પણ હવે નિર્ણય થયો છે એટલે એ અમારે માન્ય રાખવો જ પડે અને એમના હુકમનું પાલન કરવું પડે. એટલે અમે તેમ છતાં બી એમને એક વિનંતી કરી છે લેખિતમાં કે આની ફરી ફેર વિચારણા કરો કે અમે એ જવાબ આપ્યો છે અને આયોગે કદાચ એમના ધ્યાનમાં નથી આવ્યું, કેમ કે એ દિવસે એક જ આ વ્યક્તિની બીજી પાંચ અપીલો હતી અને આ જે આરટીઆઈ હતી એમાં પણ ત્રણ મિલકતની માહિતી માગી હતી, કોઈ ખાનગી મિલકતની. એટલે અમે એમને તે વખતે જણાવ્યું હતું કે લેખિતમાં જ કે તમારો લગભગ કિસ્સો હોય તો અમને તમે પુરાવા રજૂ કરો, અમે માહિતી તમને પૂરી પાડીશું. એ અમે સ્પષ્ટ લેખિતમાં એમને જવાબ આપેલો છે. પણ તેમ છતાં બી આ વસ્તુને ધ્યાન પર આવી નથી લાગતી, એટલે કદાચ એના કારણે થોડું આ દંડની થઈ છે.